હોસ્ટેલ છે, દીકરાઓ માટે જલ્દી બને એ સમાજની માંગ છે. અને હું તો એવું ઝડપી એટલા માટે કહું છું કે સૌથી મોટી તકલીફ તો સમાજના રીત રિવાજોની અસમાનતા ઊભી થાય છે. એ અસમાનતાની ખાય એ વહેલામાં વહેલી પૂરાય એના માટે કરીને બધા સાથે મળીને આમાં કામ કરજો. જે કાંઈ પૈસા મેં કીધું એમ વ્હાઈટ ના આવે, અમુક દસ્તાવેજ તમે કરાવો, કોઈ પાર્ટીને જમીન આપશો મંજૂરીને એના માટે, તો અમુક જે નક્કી કિંમત કરેલી હોય એ અધર મળશે અને અમુક પાકાના દે છે. એ પાકાના પૈસા હશે ટ્રસ્ટના ખાતામાં હશે અને ટ્રસ્ટના ખાતામાં જે પૈસા થાય એ જ્યાં જમીન રાખો અહીંયા પહેલામાં પહેલો ઉ- ઉપાડી અને બાના તરીકે એ વ્હાઈટને આપજો અને પછી જે તમે કન્ડિશન પેલી કરો એ પ્રમાણે બધા એનું આયોજન સાથે મળીને કરજો. બધા ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છો. વર્ષોથી તમારી બધાની તમન્ના હતી કે દિયોદર ત્રણ રસ્તાના જમીનનો કંઈક નિરાકરણ આવે. હવે નિરાકરણ લાવવા માટે તમે બધી છૂટ આપી છે, આગેવાનોએ છૂટ આપી છે. વહેલા વહેલી સમાજની જમીન લેવાય અને ભવિષ્યમાં એક મોટું શૈક્ષણિક સંકુલ એ ઠાકોર સમાજનું આ વિસ્તારની અંદર બને એવું આપણે સૌ સાથે મળીને કરીએ. સત્તા એ કોઈ કાયમી ટકતી નથી, પણ જ્યાં સુધી સત્તામાં સમાજના મુખ્ય આગેવાનો જવાબદાર સત્તા સ્થાને હોય તેનો વધારેમાં વધારે લાભ સમાજને કઈ રીતે મળે એવું સાથે મળીને આયોજન કરશો તો આ સત્તામાં હતા તો આ બધું થયું, ના હોત તો પછી બીજાને અહીંયા કહેવા જવું પડોત. એટલે હજી વિધાનસભાની ચૂંટણીની વાર છે, સંસદની ચૂંટણીની વાર છે, એ સમય મર્યાદામાં થઈ જાય તો અમારા કહેવાથી પાંચ પચીસ જણા મદદ પણ કરે કે ભાઈ અમારી આવડી સંસ્થા થાય છે તો આર્થિક રીતે અમને મદદ કરો, તો જ્યાં કહેવાનું હોય ત્યાં દાબીને કહી પણ શકાય. આટલી આ બે ત્રણ બાબતો હતી. આજે મીડિયાવાળાને એ બધા હતા અને એમની મહાજનથી બધા આપણા હોળ મુદ્દાઓનું જે પાલન કર્યું. તો આજે જ અમે કેશોદી, અમરતજી ને નવીનજી બધા ભેગા થવાના હતા. સંજોગ વસાત એને દસ દાડા સાત આઠ દાડા પછી રાખ્યું છે અને તે આજ પાટણી મિટિંગ હતી, એમાં પણ અલ્પેશભાઈ એ સાઉન્ડમાં બોલ્યા છે, કેમ કે જે ડીજે વાળી વાત તો કરવાની નથી, એમાં એ કશું કોઈ જ ફેરફાર કરવાનો નથી. કોણ મુદ્દાઓ જે ત્યાં એ પાકા જ છે, એમાં લગીરે કઈ પણ આગુ પાછું કરવાનું નથી. ને આપણે જે આ બાજુ મંત્રીએ કીધું એમ આ બાજુથી ક્યાંય ભંગ પણ થયો નથી, પણ ક્યાંક બોલા ડીજે એટલે ધારો કે પેલા ઢોલ હોય, નાસિક ઢોલ હોય, પેલા તરતડિયા હોય, પછી ક્યાંક ને ક્યાંક ઘણું મીડિયામાં ના સોશિયલ મીડિયામાં જોઉં છું કે ટ્રેક્ટર વચ્ચે મેલે અને ટ્રેક્ટરનું ટેપ બગાડીને ઉપર લાગે ગેનીબેનનું માન રાખીને ટ્રેક્ટરના ડીજે રમા. એટલે.
એટલે આપણે બંધ કરાવવાના પહેલા રસ્તા તો કંઈક નાના નાના નીકળી રહ્યા છે, પણ જાહેરમાં વોઇસ અને બીજાનો બીજા માટે હેરાનગતિ અને વધારે પડતા વોઇસના કારણે કે એની બધીઓ એનામાં જે આપણને જે દહેશત હતી એ ક્યાંક ને ક્યાંક ન થાય એના માટે કે આ બાબતમાં બધા જ આગેવાનો કડક છે, એ રીતે કડકાઈ જ રાખવાની છે. ભેગો કરીને દસ દાડા પછી જે આગેવાનોએ કીધું કે ભાઈ નાસિક ઢોલ હોય, ઢોલ હોય, આપણે ટ્રેક્ટર ઉપર ટેપની વાત હોય કે સાઉન્ડ સિસ્ટમ હોય, કે તે આપણે એના એનો અર્થ એ થયો કે એક જ જગ્યા ઉપર રહીને જે વગાડીને મનોરંજનના નાના મોટા કાર્યક્રમો એમના ટ્રેક્ટરના ઓલા થ્રુ થતા હોય તો એમાં સમાજને વાંધો નથી. પણ તમે આ રીતે કાંઈ કરશો તો એમાં આ બાજુ તો બધા જ મારે સોશિયલ મીડિયાના યુવાનોને અભિનંદન આપવા પડે કે એક વ્યક્તિ ક્યાંક કરે તો એના ઉપર તૂટી પડે છે, એટલે કંટાળો તો મોબાઈલ બંધ કરી નાખે છે. સોશિયલ મીડિયામાં તો તમારે આનો ભંગ કરે ને એના સામે જે છો એ બરોબર જ છે, એમાં મારો ટેકો છે. પછી એને એની સામે કોઈ ટીકા કરનારું કે એને કંટ્રોલ કરનારું ન હોય તો બીજો આ બાબતમાં પ્રયત્ન કરે, એટલે એ બાબતમાં કોઈ પ્રયત્ન ન કરે એના માટે કરીને સોશિયલ મીડિયા જે એક્ટિવ છે, જે સારી ભાષામાં જ આપણે એની હાથે જે કાંઈ કોમેન્ટ કરો કે જે કાંઈ કરવાનું હોય પણ સારી ભાષા. હું તો અભિનંદન આપું છું આ સમાજને કે તમે બંધારણ કર્યું એના પછી છ કે સાત સમાજે બંધારણ કર્યું અને છ સાત સમાજોએ આ ડીજેનો મુદ્દો તો પહેલા નંબરમાં લીધો છે. એટલે આજે એક ઠાકોર સમાજના એક ઠાકોર સમાજના બંધારણના મનોબળને છે ઢીલું પાડવાની વાત તો નથી, પણ અહીં બાકીના જે સાત સમાજો છે એ પણ જ્યારે આપણી આ સારી વાતને આવકારતા હોય તો એક કે બે ટકા કાંઈ નાના મોટા લોકો એના માટેથી ધંધો રોજગાર કરતા હોય એવી ટીકા કરવા વાળાને કોઈ સરેન્ડર ના હોય. જ્યારે આ ડીજે આવ્યા એ ટાઈમે ઢોલવાળે કોઈ એમ ના કીધું કે અમારી રોજગારી છીનવે લીધી, તો કાંઈ ઢોલવાળા કહે છે, વાહણાવાળા કહે છે, કોની બજારવાળા કહે છે, કરિયાણાવાળા કહે છે, કાપડવાળા કહે છે. એટલે આ બાબતમાં જે હવે બજેટ બે હજાર છવ્વીસનું પાસ થઈ ગયું એ હત્યાવી પહેલા આ બજેટમાં હું વ્યક્તિગત રીતે સમાજ વતી કહું છું કે કાંઈ ફેરફાર થવાનો નથી. અહીંયા બધા પ્રસંગો ખૂબ સારી રીતે.
આપણા બંધારણની, તો બંધારણની અંદર આપણે સૌએ ચુસ્ત પાલન કર્યું છે. પ્રથમ તો મારા ઘરે જ મારો પ્રસંગ પેલા પ્રધાનની બંધારણની અંદર આવ્યો ત્યારે મને પણ થયું એવું કે આ બંધારણની અંદર જ્યારે સમાજે કર્યું હોય ત્યારે સમાજના બંધારણનું પાલન કરી મેં પણ મારી દીકરી અને મારી ભત્રીજીના અને એક સગાઈ હતી એમાં તે બંધારણ મુજબ જ કામ કર્યું છે. એટલે સમાજને ક્યાંય સમાજના આગેવાનને આમંત્રણ આપ્યું નથી. એટલે માફ કરજો, સમાજે જ્યારે બંધારણ કર્યું હોય તો બંધારણ મુજબ મેં પણ મારો પ્રસંગ ઉજવ્યો છે. એટલે કે મારો પણ ઉમંગ હોય કે તમામ સમાજને હું બોલાવું અને દીકરીને આશીર્વાદ આપવા માટે આવે. અને જ્યારે સરકારમાં બેઠા હોય ત્યારે બધાને ઈચ્છા હોય કે સરકારના સીએમ સાહેબ પણ આવે અને મંત્રીઓ પણ આવે, ધારાસભ્યોને સંસદો પણ આશીર્વાદ આપવા માટે આવે. પણ જ્યારે સમાજે બંધારણ કર્યું હોય ત્યારે સમાજના બંધારણમાં રહી અને ફક્ત અને ફક્ત જ્યારે સામાજિક રીતે જે બંધારણ હતું એ જ રીતે મેં સાદગી ભર્યું જે પ્રસંગ ઉજવ્યો છે એ તમારા બધાને આધીનને સમાજે જે બંધારણ કર્યું એ બંધારણ મુજબ કર્યું છે. ત્યારે તમામ સમાજના લોકોએ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. અત્યારે પણ તમામ સમાજના લોકો ફોન કરી રૂબરૂ મળે ત્યાં બધા લોકો અભિનંદન પાઠવે છે કે તમે જે સાદગી ભર્યું જે પ્રસંગ ઉજવ્યો છે એ બદલ તમામ અભિનંદન પાઠવ્યા છે. એટલે એમનો પણ આભાર માનું છું અને તમામ સમાજે પણ આપણા બંધારણને અનુકરણ કરે છે. એટલે આ બંધારણને આપણે સૌ સારી રીતે ટકાવીશું. અને વૈરા વાત રહી આપણે વ્યસન મુક્તિની, તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ ખૂબ બે હજાર ચૌદથી વ્યસન મુક્તિ માટે પણ કામ કર્યું છે અને અત્યારે પણ આપણે સૌ સાથે મળી અને જે રીતે ગામે ગામ જે સમિતિઓ બને છે અને સમિતિ દ્વારા ગામે ગામ જે દારૂબંધી કરવામાં આવી રહી છે એ રીતે આપણે સૌ જાગૃત રહી અને કામ કરીશું તો સો ટકા એમાં સફળતા પણ મળશે. જ્યાં જરૂર પડે, અમે સરકારમાં બેઠા છીએ તો જ્યાં જરૂર પડે તમે ખાલી તમારું નામ નહીં આવે, ખાલી નામ આપજો, એ દારૂ બંધ કરાવવાની જવાબદારી અમારી. જ્યાં પણ જરૂર પડે, હું તો પહેલેથી જ કહું છું કે તમે જાગૃત રહો. એક વ્યક્તિ કશું કંઈ ના કરી શકે, પોલીસ પણ એકલી કંઈ કરી નહીં શકે, પણ આપે બધા સાથ સહકાર આપશું તો સો ટકા એનું પરિણામ આપણને મળશે. એટલે જ્યાં જ્યાં દારૂ વેચાતું હોય, જ્યાં જ્યાં તમને લાગતું હોય તો તમે એ નામ આપી શકો છો અને એને દારૂ બંધ કરાવવાની જવાબદારી અમે અને ગેનીબેન જ્યારે છીએ ત્યારે ત્યાં જરૂર એના પગલાં લઈ અને એને બંધ કરાવીશું. અને આપણે સૌ સાથે મળીને જે આ નિર્ણય લીધો છે એ નિર્ણયમાં સાથ સહકાર આપી અને સમાજની જ્યારે પ્રગતિ થતી હોય ત્યારે સૌ સાથે મળી અને સમાજની પ્રગતિ કરીએ અને શિક્ષણ તરફ વળશું તો ઓટોમેટિક આ જે જે દૂષણો છે એ દૂષણો દૂર થઈ જવાના છે. એટલે આવો સૌ સાથે મળી સમાજની પ્રગતિ માટે સૌ સાથ સહકાર આપે. ઘણા સમયથી આપ સૌ બેઠા છો એટલે વધારે નહીં બોલું. આપ સૌ અહીં પધાર્યા અને સમાજની સાચી દિશામાં સૌ સાથ સહકાર આપો છો એ બદલ તમામનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. અસ્તુ, ભારત માતા કી જય.